મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હેઠળ સુરત શહેર જિલ્લામાં 67.37% ગણતરી ફોર્મ ભરાઈ ગયા છે. આજરોજ રવિવારે આખરી ખાસ ગણતરી ફોર્મ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના નેતાઓએ SIRના કામનું નિરીક્ષણ કરવા બૂથોની વિઝિટ કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીની અધ્યક્ષતામાં ધારાસભ્યો, વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિ તેમજ મતદાર નોંધણી અધિકારીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠક દરમિયાન 30 નવેમ્બરને રવિવારે યોજનારા આખરી ખાસ ગણતરી ફોર્મ કેમ્પમાં વધુમાં વધુ ફોર્મ પરત મળે તે માટે કલેક્ટરે સર્વે ધારાસભ્ય અને રાજકીય પક્ષોનો સહકાર માંગ્યો હતો. જેના પગલે આજે જળશક્તિ મંત્રી પાટીલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિત ધારાસભ્ય, નગરસેવક, અગ્રણી અલગ અલગ બૂથ પર ઉપસ્થિત રહી કામગીરીનું નિરીક્ષણ હાથ ધરાયું હતું. અધિક જિલ્લા ચૂંટણી અધિકારીએ જિલ્લામાં અત્યાર સુધી ભરાયેલા એન્યુમરેશન ફોર્મ માહિતી આપવામાં આવ્યું કે સુરત સિટી અને જિલ્લાની 16 વિધાનસભા મળી કુલ 48,73,512 મતદારો પૈકી 32,83,500 મતદારો એટલે કે 67.37% મતદારોના ફોર્મ પરત થયા છે. સાથે જ દરેક વિધાનસભામાં વોર્ડ વાઇઝ થયેલી કામગીરીની વિગતો આપી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મજુરા વિધાનસભાના Saint Xavier School, Ghodadhar Road ખાતે કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું.
SIR જે સરની કામગીરી આખા દેશમાં જે કરવાની છે એ પૈકી ગુજરાતમાં હમણાં એની શરૂઆત થઈ છે. બીએલઓ દ્વારા ડોર ટુ ડોર સંપર્ક કરીને પણ જે રીતે મહેનત કરીને મતદાર યાદીને સ્વચ્છ કરવા માટે, એને અપડેટ કરવા માટે જે મૃત્યુ પામેલા મતદારો છે એમના નામ પણ કમી થાય, જે બોગસ મતદારો છે એના નામ પણ કમી થાય અને જે ડુપ્લિકેટ મતદારો છે કે જેમના એકથી વધુ જગ્યાએ પોતાના મતદાર યાદીમાં નામ છે, કેટલાક ભૂલમાં હશે, કેટલાક ઇરાદાપૂર્વકના હશે, આ તમામના નામો કમી થાય એના માટે બીએલઓ અધિકારીઓ અને કાર્યકર્તાઓ જે મહેનત કરી રહ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ વિકટ પરિસ્થિતિમાં ટેકનિકલ એરર પણ ઘણીવાર આવવાને કારણે પણ ત્યારે મતદાર દિવસના કદાચ કામ પર ગયો હોય એના કારણે મળતો ના હોય, કદાચ એને અણસમજને કારણે એની પાસે પુરાવા મેળવવામાં પણ એમને મુશ્કેલી પડતી હોય, છતાં એ ખંત સાથે જે મહેનત કરી રહ્યા છે એવા બીએલઓને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આજ દિન સુધીમાં જે કામગીરી થઈ છે સંતોષકારક કામગીરી છે. આમાં કોઈ મતદાર વધારવા કે મતદાર કાપી નાખવાની કોઈ યોજના નથી, પરંતુ જે ખરેખર મતદારો છે એમના જ નામ મતદાર યાદીમાં રહે એના માટેનો આ પ્રયત્ન ઇલેક્શન કમિશનર દ્વારા જે કરવામાં આવી રહ્યો છે, એના કારણે ભવિષ્યમાં પણ કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એમાં પણ લાભાર્થીઓના નંબર ઓછા થશે. એના કારણે નાણાં પંચ અને નીતિ આયોગ પણ જે પ્લાનિંગ કરશે એ પણ ચોક્કસપણે થઈ શકશે. આજે ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી હોવાને કારણે, બતાવતા હોવાને કારણે, એકથી વધુ જગ્યાએ નામ હોવાને કારણે બિનજરૂરી મલ્ટિપલ સંખ્યામાં મતદારો દેખાય છે અને એના કારણે એમની જે ગણતરીઓ છે ખોટી પડે છે. પરંતુ આમાં ચોક્કસપણે જે પ્લાનિંગ કરી શકશે એનો ખૂબ મોટો ફાયદો દેશને ઉન્નતિના શિખરે લઈ જવા માટેના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે પ્રયત્ન છે એ પ્રયત્ન સફળ થશે એવો મને વિશ્વાસ છે. આમાં સૌ મતદાર ભાઈ બહેનો પણ પોતે પોતાનું નામ મતદાર યાદીમાં હોય એ ચેક કરી લે, ન હોય તો નોંધાવી લે. એકથી વધુ જગ્યાએ કદાચ રહી ગયો હોય, લગ્ન પહેલાંનું હોય, લગ્ન પછીનું હોય, ટ્રાન્સફરને કારણે હોય કે અન્ય કારણોસર જો એકથી વધુ જગ્યાએ હોય તો એ નામ પણ એક જ જગ્યાએ રાખવા માટે એ પ્રયત્ન કરી લે, તો એના કારણે પણ દેશને ખૂબ મોટો ફાયદો થવાનો છે. હું ફરીથી ઇલેક્શન કમિશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમના અધિકારીઓ, એમના કર્મચારીઓ અને રાજ્ય સરકારના પણ અધિકારીઓ અને બીએલઓ સુધી સતત ખૂબ મહેનત કરીને જે આ કામ કરી રહ્યા છે, આ દેશને પ્રગતિના પંથે લઈ જવા માટે એક ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. સૌ કાર્યકર્તાઓને પણ અભિનંદન આપું છું કે એ પણ બીએલઓ સાથે રહીને એમને પૂરક બનવાનો પ્રયત્ન કરે છે, એમને મદદ કરવાનો પ્રયત્ન કરે છે, કેમ કે આ એક દેશ હિતનું કામ છે અને એ દેશ હિતનું કામ દરેકે કરવું જ જોઈએ એવો મારી બધાને વિનંતી પણ છે, આગ્રહ પણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
લોકશાહીના પર્વને વધુ મજબૂત બનાવવા માટે SIRની પ્રક્રિયામાં છેલ્લા 21 દિવસથી જે બીએલઓએ રાત દિવસ મહેનત કરી છે, પરિવારની નાની મોટી તકલીફોને બી બાજુમાં મૂકીને લોકશાહીના પર્વને વધુ મજબૂત કરવાનો જે લોકો પ્રયાસ કરે છે તેવા સૌ બીએલઓને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી હું અલગ અલગ સેન્ટરો પર જઈને એમનો આભાર માનવા નીકળ્યો છું. આજે સવારે અલગ અલગ ક્ષેત્રમાં જઈને હમણાં આ વિસ્તારમાં પહોંચ્યો છું. હજી બી અલગ અલગ સેન્ટરો પર હું જઈને આ જ રીતે મારા વિસ્તારમાં કામ કરતા સૌ બીએલઓને લોકશાહીના પર્વને મજબૂત બનાવવા બદલ એમનો આભાર માનવા આવ્યો છું.
કયા પ્રકારની સમસ્યા તેમની પાસે તમે જાણી સુરતમાં પડી હશે તમને?
આપે અહીંયા જ બધા લોકો બેઠા છે, આપ જોઈ શકો છો કે એમને બી ગર્વ મહેસૂસ થયું કે દરેક બૂથમાં જે બીએલઓ કામ કરી રહ્યા છે, તમામ લોકોને અંદાજો આવ્યો કે ક્યાંક વોટર લિસ્ટની અંદર કોઈક બીજા રાજ્યમાં બી નામ બોલે છે, અહીંયા બી બોલે છે, કોઈક નગરજનોનું મૃત્યુ પામી ગયા હોય તો બી એમનું નામ બોલે છે. તો આવા નામોનું શુદ્ધિકરણ કઈ રીતે થઈ શકે કે નવી યાદી જે બને એ યાદીમાં કોઈ બે રાજ્યની અંદર નામ હોય, કોઈ બે વિસ્તારમાં નામ હોય, તો એ સિંગલ નામ કઈ રીતે બની શકે? પ્રક્રિયામાં લાભ લેવા માટે અને ખાસ કરીને મહેનત કર્યા પછી આજે જ્યારે રિઝલ્ટ તરફ આપણે આગળ આવી રહ્યા છે ત્યારે બધાના ચહેરા ઉપર ખુશી છે અને લોકશાહીના પર્વને મજબૂત બનાવવાની જે જીત છે એની ખુશી જે લોકોના ચહેરા પર છે એ જોઈને બધાનો થાક આજે ઉતરી ગયો. એ રીતે તમામ જગ્યાઓ ઉપર કલેક્ટરશ્રીઓ દ્વારા આઈઆઈટી, આઈટીઆઈ, બીજી કોલેજો અને જે ડિસ્ટ્રિક્ટની અંદર જે કંઈ કોલેજો અવેલેબલ છે, બાકી ઓપરેટર્સ, આ બધાની મદદ લઈને તમામ કલેક્ટરોએ પ્રયાસ કર્યો છે કે ઓછામાં ઓછો લોડ જોડે કઈ રીતે કામગીરી આગળ વધારી શકાય. લોકશાહીના પર્વને મજબૂત બનાવવા માટે જો નાનું મોટું ક્યાંક લોડ પડ્યો હોય તો આપણે સૌ નગરજનોએ, જે રીતે આપ જોઈ શકો છો અહીંયા કાર્યકર્તા એમની વ્યવસ્થાઓમાં કોઈક ચા લઈને આવતું હોય છે, કોઈક એમને મદદમાં હોય છે, કોઈક બાળકોને રમાડતું હોય છે એમના, આ રીતે સમાજના સૌ લોકો બી આપણા બીએલઓ એ આપણી લોકશાહીના પર્વને મજબૂત કરાવવાની માટે નીકળ્યા છે, તો આપણે સૌ લોકો માટે ગર્વની વાત છે, આપણા માટે હીરો છે. આ સૌ લોકો આજના દિવસના ખાસ કરીને લોકશાહીના પર્વને ભવિષ્યનું મજબૂત કરવાનાર મોટામાં મોટા હીરો છે, તો એ લોકોના સહયોગી બનવું જોઈએ.
યાસીન દારા, Divyang News, Surat.